નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં લેવામાં આવતી NMMS પરીક્ષા માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ફોર્મ ભરવા માટેની તારીખ જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તારીખ 7/10/2025ના રોજ જાહેર કરવામાં આવેલ છે. આ પરિપત્રમાં પરીક્ષાના ફોર્મ ભરવા માટેનો સમયગાળો, ફી તેમજ પરીક્ષા માટેની સંભવિત તારીખનો સમાવેશ છે. જે વિદ્યાર્થીઓને NMMS સ્કોલરશીપ પરીક્ષાની માહિતી નથી તેમના માટે આજે હું આ ખાસ વિડીયો બનાવી રહ્યો છું. તો ચાલો આ વિડીયો આજે શરૂ કરીએ. જો તમને આ વિડીયો સારો લાગે તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ સ્કોલરશીપમાં મળવાપાત્ર સ્કોલરશીપ તો કે ધોરણ 9માં વિદ્યાર્થીને 12,000 મળે છે. તેવી જ રીતે ધોરણ 10, 11 અને 12 ત્રણે ત્રણ ધોરણમાં 12-12 હજાર રૂપિયાની સ્કોલરશીપ મળે છે. દર મહિને વિદ્યાર્થી કે વાલીના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા થાય છે. કુલ સ્કોલરશીપ 9થી 12માં ટોટલ 48,000 રૂપિયા મળે છે. હવે થોડોક આપણે પરીક્ષાનો માહિતી માટે શું શું આપણે આ વિડીયોમાં જોશું, તો કે પરીક્ષાનો પરિચય જોશું, પરીક્ષા દેવા માટેની ફી શું છે એ પણ જોશું, કોણ કોણ આ પરીક્ષા આપી શકે છે તે પણ જોશું, પરીક્ષાની પેપર સ્ટાઇલ શું છે તે પણ જોશું, પરીક્ષામાં શું પૂછાય, પરીક્ષા ક્યારે આવશે, પાસ થવા માટે કેટલા ગુણ મેળવવા પડે અને પરીક્ષાની તૈયારી કરવા માટે કઈ બુક વાંચવી વગેરે જેવા પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોશું. તો આ વિડીયો સંપૂર્ણ જોજો, જેથી કરી અને તમને દરેક માહિતી સંપૂર્ણ મળી રહે. NMMS એટલે તો કે National Means cum Merit Scholarship. આ પરીક્ષા કોણ લે છે? તો કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આ પરીક્ષા લેવામાં આવે છે. પરીક્ષાનો કાર્યક્રમ, તો કે પરીક્ષા ક્યારે લેવાશે? તો કે પરીક્ષાના આવેદનપત્રો ભરવા માટેની વેબસાઇટ છે sebexam.org. Website પર તારીખ આપણે 10/11 એટલે કે 10 નવેમ્બર 2025થી લઈ અને 22 નવેમ્બર 2025 દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ટોટલ 12 દિવસ જેવો સમયગાળો આપણને આપવામાં આવ્યો છે. હવે જાહેરનામું કેદી બહાર પડ્યું? તો કે 7 નવેમ્બરે બહાર પડ્યું છે. ફોર્મ ભરવાનો સમયગાળો તો કે 10/11/2025થી 22/11/2025. પરીક્ષા માટેની ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો, પરીક્ષાની અમુક રૂપિયા ફી ભરવાની આવશે, જે ફી ભરવાનો સમયગાળો છે 10 નવેમ્બરથી લઈ અને 24 નવેમ્બર 2025 સુધી ભરવાનો છે. અને પરીક્ષાની સંભવિત તારીખ એટલે કે પરીક્ષા છે એ કઈ તારીખે લેવામાં આવશે? તો કે પરીક્ષા છે એ 3 જાન્યુઆરી 2026માં લેવામાં આવશે. આ પરીક્ષાની તારીખ છે એ સંભવિત છે.
વિદ્યાર્થીની લાયકાત, તો કે કયા પ્રકારના વિદ્યાર્થીઓ છે એ આ પરીક્ષા આપી શકે છે? તો કે જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં સરકારી શાળા, લોકલ બોડી એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ તથા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ આ NMMSની પરીક્ષા આપી શકે છે. હવે એમાં પણ જનરલ કેટેગરી અને ઓબીસીના જે કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેને ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. તેવી જ રીતે અનુસૂચિત જાતિ અને જનજાતિ એટલે કે એસટી એસસીના વિદ્યાર્થીઓને ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ મેળવેલા હોવા જોઈએ. એટલે કે સાતમા ધોરણમાં છે, રેડી, જનરલ કેટેગરી અને ઓબીસીને 55% મેળવેલા હોવા જોઈએ અને એસસી એસટીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં 50% ગુણ મેળવેલા હોવા જોઈએ, તો જ આ પરીક્ષા આપી શકાય છે, અન્યથા આ પરીક્ષા આપી શકાશે નહીં. તેવી જ રીતે ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટ અને સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય, જે શાળામાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવા કેન્દ્ર અને રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષાના આવેદન ભરી શકશે નહીં. એટલે કે આ પરીક્ષા છે એ ફક્ત સરકારી સ્કૂલમાં ભણતા બાળકો માટે અને ગ્રાન્ટેડ સ્કૂલમાં ભણતા બાળકો માટે જ છે. આવક મર્યાદા. હવે બાળકના વાલીની આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? તો કે NMMSની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલીની વાર્ષિક આવક 3,50,000થી વધારે ના હોય તેવા વિદ્યાર્થીઓને જ સ્કોલરશીપનો લાભ મળવા પાત્ર થશે. એટલે કે વાલીની આવક છે 3,50,000થી વધારે હોવી જોઈએ નહીં અને આ આવકનું પ્રમાણપત્ર પણ આપણે આપવાનું રહેશે. હવે આ પ્રમાણપત્ર કોણ કાઢી આપશે? તો કે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અથવા ગામના તલાટી કમ મંત્રી, બીજું તો કે ચીફ ઓફિસર શ્રીનો આવક અંગેનું પ્રમાણપત્ર માન્ય રહેશે. આ ચારમાંથી કોઈ પણ કાઢેલું આવકનું પ્રમાણપત્ર છે એ માન્ય રહેશે. હવે જાતિનું પ્રમાણપત્ર, તો કે વિદ્યાર્થીના આવેદન સાથે જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અવશ્ય અપલોડ કરવાની રહેશે. કે જ્યારે આપણે ફોર્મ ભરશું ત્યારે આવકનું પ્રમાણપત્ર અને જાતિનું પ્રમાણપત્ર પણ એમાં અપલોડ કરવાનું રહેશે. તો જાતિનું પ્રમાણપત્ર છે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીઓનો દાખલો અથવા પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. જાતિ અંગેના પ્રમાણપત્ર તો કે મામલતદાર કાઢી આપશે, તાલુકા વિકાસ અધિકારી કાઢી આપશે, અથવા જો તમારી પાસે હાલમાં ન હોય તો શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ જાવક નંબર તેમજ ફોટોવાળું બોનાફાઇડ સર્ટિફિકેટ પણ માન્ય રહેશે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. જો તમે બોનાફાઇડ સર્ટિફિકેટ આપશો તો પાછળથી જ્યારે તમારી પાસે જાતિનું પ્રમાણપત્ર છે એ માગવામાં આવે ત્યારે તમારે રજૂ કરવાનું રહેશે. વિદ્યાર્થીની નિયત આવક મર્યાદામાં અને નિયત જાતિની કેટેગરીમાં આવે છે તેની શાળાના આચાર્યશ્રીએ ચકાસણી કરવાની રહેશે. NSP national scholarship portal પર રજિસ્ટ્રેશન વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તે ફરજિયાત છે. વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં જે મુજબ છે તે જ મુજબનું એ પોર્ટલમાં આપણે નામ ભરવાનું રહેશે. તેથી આ ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે રીતે જ ભરવાનું રહેશે. તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. એટલે કે ટોટલ 3 ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો કે આવકનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો અને આધાર કાર્ડની એક કોપી. ખાસ નોંધ કે national means cum merit scholarship પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ મેરિટમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓનું સ્કોલરશીપ મેળવવા માટે NSP portal પર રજિસ્ટ્રેશન કરવાનું છે. તે સમયે આવક અને જાતિ અંગે સરકારશ્રી દ્વારા અધિકૃત કરેલ સમકક્ષ અધિકારીનું પ્રમાણપત્ર ફરજિયાત છે. કે જ્યારે આપણે છે NSP portal છે એમાં રજિસ્ટ્રેશન કરીએ છીએ કે પરીક્ષા આપણે પાસ કરી લીધી અને પછી NSP portal પર રજિસ્ટ્રેશન કરીએ ત્યારે આવકનું પ્રમાણપત્ર અને જાતિનું પ્રમાણપત્ર છે એ ફરજિયાત સરકારના અધિકારી શ્રીનું જ માન્ય ગણાશે. પરીક્ષાની ફી, તો કે પરીક્ષા ભરવા માટે કેટલી ફી ચૂકવવાની રહેશે? તો કે જનરલ કેટેગરી, EWS અને OBC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી કેટલી રહેશે? તો કે 70 રૂપિયા રહેશે. PH એટલે કે ફિઝિકલી હેન્ડીકેપ, SC અને ST કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી રૂપિયા 50 રહેશે. હવે આમાં સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. વધીને 3થી 4 રૂપિયાનો સર્વિસ ચાર્જ હોય એ આપણે ચૂકવવો પડે. કોઈ પણ સંજોગોમાં ભરેલી ફી પરત આપવામાં આવશે નહીં. જો તમે પરીક્ષા આપવા નથી જતા કે કોઈ કારણોસર પરીક્ષામાં નથી બેસી શકતા તો પણ પરીક્ષાની ફી પરત મળશે નહીં. પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ, કે ભાઈ પ્રશ્નપત્ર કેવું હશે અને એના કેટલા ગુણ હશે? તો કે કસોટીનો પ્રકાર, તો કે બે પ્રકારની કસોટી હશે. એક MAT એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી અને એક SAT શૈક્ષણિક યોગ્યતા કસોટી. બંનેમાં 90 90 પ્રશ્ન હશે એટલે ટોટલ 180 પ્રશ્નો હશે અને ગુણ પણ 180 હશે, એટલે કે દરેક પ્રશ્નનો એક ગુણ હશે અને સમય 90 90 મિનિટ એટલે કે 180 મિનિટનો સમય રહેશે. અભ્યાસક્રમ શું હશે કે ભાઈ પરીક્ષામાં શું પૂછાય? તો કે MAT બૌદ્ધિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નોમાં શું પૂછાશે? તો કે શાબ્દિક અને અશાબ્દિક એટલે શબ્દવાળા અને અશબ્દવાળા તાર્કિક ગણતરીના પ્રશ્નો રહેશે. આ પ્રશ્નોમાં વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થશે. એસએટી એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નો હશે. એમાં ધોરણ 7 અને ધોરણ 8ના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થશે, કે ગણિતનું પૂછાશે, વિજ્ઞાનનું પૂછાશે અને સામાજિક વિજ્ઞાનનું પૂછાશે. આ સિવાય અન્ય કોઈ પણ સબ્જેક્ટનું પૂછાતું નથી. હવે ધોરણ 7 છે, 7 એમાં ગત વર્ષનું, કે હાલમાં તો તમે આઠમા ધોરણમાં ભણતા હશો, તો આની પહેલાં સાતમા વર્ષનો જે અભ્યાસક્રમ હશે એ પૂછાશે. અને આઠમા ધોરણનું શું પૂછાશે? તો કે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો, એટલે કે દિવાળી પહેલાંનો જે અભ્યાસક્રમ છે એ પૂછાશે. પાસ થવા કેટલા ગુણ મેળવવા પડે? હવે આ પરીક્ષા પાસ કરવાની હોય તો કેટલા ગુણ મેળવવા પડે? તો કે જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગમાં કુલ મળીને 40% મેળવવાના છે. 40% એટલે 72 ગુણ તમારે મેળવવાના છે. કેટલા? તો કે 72 ગુણ. અને એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને મળીને કુલ 32% એટલે 58 ગુણ મેળવવાના રહેશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર, કેટેગરીવાર થયેલ ક્વોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને જ શિષ્યવૃત્તિ મળવા પાત્ર ઠરશે. હવે અહીંયા કસોટીનું માળખું. કસોટીનું માળખું શું હશે? તો કે પરીક્ષાનું માધ્યમ પહેલાં તો કે અંગ્રેજી અને ગુજરાતી રહેશે, બરોબર છે? વિદ્યાર્થી જે માધ્યમ પસંદ કરશે તે માધ્યમનું પ્રશ્નપત્ર તેમને આપવામાં આવશે. આ કસોટી બહુવિકલ્પિક સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે મલ્ટિપલ ચોઇસ એમસીક્યુ બેઝડ રહેશે. એટલે કે એક પ્રશ્નના ચાર વિકલ્પ આપવામાં આવેલા હશે. રેડી? એક વિકલ્પ સાચો હશે અને ત્રણ વિકલ્પ ખોટા હશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. આ કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે કોઈ પ્રશ્ન ખોટો પડશે તો તમારો ફક્ત એક જ માર્ક કપાશે. અંધ વિદ્યાર્થીઓને 30 મિનિટનો વધારાનો સમય મળવા પાત્ર થશે. શિષ્યવૃત્તિની રકમ અને ચૂકવણીના અમુક નિયમો જોઈ લઈએ આપણે. તો કે પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા 1000, એટલે કે દર મહિને 1000 અને વાર્ષિક 12,000, એટલે કે એક મહિનાના 1000 અને વર્ષે કેટલા? તો કે 12,000 થયા. મુજબ 4 વર્ષ સુધી નિયત પાત્રમાં ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. રાજ્યનો કુલ ક્વોટા 5097 વિદ્યાર્થીઓને છે, એટલે કે ગુજરાત રાજ્યમાં કુલ 5097 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે. આમાં પણ દરેક જિલ્લામાં અલગ અલગ કોટા આપવામાં આવેલો હોય છે.
શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓએ નેશનલ સ્કોલરશીપ પોર્ટલ NEP પર ફ્રેશ અને રિન્યુઅલ એપ્લિકેશન કરે તથા તે એપ્લિકેશન સંબંધિત શાળા અને સંબંધિત જિલ્લાના નોડલ અધિકારી શ્રી દ્વારા નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વેરીફાઈ કરે. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય, ન્યૂ દિલ્હી દ્વારા સીધી જ લાભાર્થીના વિદ્યાર્થીઓના બેંક ખાતામાં જમા થશે. શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના બીજા નિયમો થોડાક જોઈ લે. તો કે નેશનલ સ્કોલરશીપ પોર્ટલની સૂચનાઓ મુજબ સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. જો કોઈ એ ખોટી રીતે ડોક્યુમેન્ટ રજૂ કરીને સ્કોલરશીપ મેળવેલ હશે તો તેની જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે. રાજ્ય પરીક્ષા બોર્ડ માત્ર પરીક્ષાનું આયોજન કરે છે, ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરતું નથી. શિષ્યવૃત્તિની બાબતમાં રાજ્ય પરીક્ષા બોર્ડની જવાબદારી રહેતી નથી. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.